શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજ સુરત દ્વારા વિશ્વકર્મા જયંતિ અને ૩૨મો સમૂહલગ્ન મહારાજા ફાર્મ ખાતે યોજાયો. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજ સુરત દ્વારા વિશ્વકર્મા જયંતિ અને ૩૨મો સમૂહલગ્ન મહારાજા ફાર્મ ખાતે યોજાયો. સમૂહલગ્નમાં ૧૦ નવદંપતીઓ લગ્નગ્રંથિથી જાયડાયા, ૭૦૦૦ જેટલા લોકો ઉપસ્થિત રહ્યા. સવિનય સાથ જણાવવાનું કે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ સુરત દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ૩૨માં સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ૧૦ નવદંપતીઓ લગ્નગ્રંથિથી જાયડાયા હતા. આ તકે સમાજના ટ્રસ્ટી અજય સોંડાગર એ જણાવ્યું હતું કે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા છેલ્લા ૩૨ વર્ષથી શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે પણ ૧૦ યુગલો લગ્નગ્રંથિથી જાયડાયા હતા. સવારે શ્રી વિશ્વકર્મા પ્રભુની સ્થાપના કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, ત્યારે બાદ બપોરે ૨.૩૦ કલાકે શ્રી વિશ્વકર્મા સત્સંગ મંડળના સહયોગથી ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં દરેક વરરાજાઓ પણ જાયડાયા હતા. અંબાજી મંદિર સીમાડા ગામથી નીકળીને મહારાજા ફાર્મ પર શોભા